એમએસયુની કોમર્સ ફેકલ્ટી ખાતે આઈ કાર્ડને લઈને આઈ કાર્ડને લઈને એબીવીપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડીનને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. Vadodara ની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમુક અસામાજિક તત્વો દ્વારા કોમર્સ ફેકલ્ટીમાં અસામાજિક વર્તન કરવામાં આવે છે. વિદ્યાર્થી પરિષદોની માંગ છે કે ભૌતિક I card આપવામાં આવે, જેથી બહારના કોઈ તત્વો અંદર ન પ્રવેશે અને કોઈ અસામાજિકતા, અરાજકતા ન ફેલાવે. ફેકલ્ટી ડીન પ્રજ્ઞેશ શાહે કહ્યું કે જલ્દીમાં જલ્દી આઈ કાર્ડનો પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવશે.
ભારત માતા કી જિંદાબાદ, જિંદાબાદ, લોંગ લીવ, જિંદાબાદ, જિંદાબાદ. Long live, long live.
કરવામાં આવે છે.
એમાં નામ સર બહારના વિદ્યાર્થી જ હોય, એમએસનો વિદ્યાર્થી ન હોય.
કઈ વાંધો નહીં.
આઈડી કાર્ડ રેગ્યુલર ચેકિંગ થતું હોય, છોકરાઓને મળતા હોય તો એ વસ્તુ ના થાય.
કોઈ નહીં ભાઈ, તું કેમ ગઈ? થઈ જશે, બોલો. હું મારો પ્રોસેસ અઠવાડિયામાં ચાલુ કરી દઈશ, કારણ કે અઢાર હજાર વિદ્યાર્થીઓને આપવાના I card અઠવાડિયામાં તો અપાય નહીં, પણ પ્રોસેસ ચાલુ થઈ જશે.
હા, એમએસમાં ત્યાં વિદ્યાર્થીઓ એમએસમાં પ્રવેશ કરી શકશે નહીં, તો તેના લઈને વિદ્યાર્થી પરિષદની માંગ.
તારે કેસની પર અઠવાડિયું થયું છે ને, હવે પહેલી વખત મળી જશે ને આપણે, બસ એક વખત મળી.
કોમર્સ ફેકલ્ટી વારંવાર સાહેબ દેખવામાં આવે છે, તેના લઈને વિદ્યાર્થી પરિષદની એક માંગ છે કે અસામાજિક તત્વોને રોકવા માટે એક ભૌતિક સ્વરૂપમાં, એટલે કે એક ફિઝિકલ આઈડી કાર્ડ.
છેલ્લા ઘણા સમયથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની જે માંગ છે કે વિદ્યાર્થીઓને ફિઝિકલ આઈડી કાર્ડ આપવામાં આવે, એ માંગ સાથે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કોમર્સ ફેકલ્ટી દ્વારા ડીન સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જલ્દી જલ્દ વિદ્યાર્થી પરિષદના ની માંગ છે કે વિદ્યાર્થીઓને તેમના ફિઝિકલ આઈડી કાર્ડ આપવામાં આવે અને એની ચુસ્ત ચેકિંગ કરવામાં આવે, કેમ કે ઘણા સમયથી ફેકલ્ટીમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, જેથી કરીને તેમને વિદ્યાર્થીઓને આઈડી કાર્ડ આપવામાં આવે તેવી વિદ્યાર્થી પરિષદની માંગ છે. ડીન સાહેબને અમે જલ્દથી જલ્દ, ડીન સાહેબે જલ્દી જલ્દથી જલ્દ વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓને આઈડી કાર્ડ આપવામાં આવશે એની બાંહેધરી આપી છે. આશિષ સોલંકી.